આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કચેરીમાં બિનખતી મંજૂરી માટેની જાણી જોઈને દબાવી રાખવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો સવારે અગિયાર વાગે જિલ્લા કલેક્ટર અનિલ ધામ સમક્ષ રજૂઆત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતોના જણાવ્યા અનુસાર હાલમાં આશરે બસો જેટલી બિનખેતીની ફાઇલો કોઈપણ પ્રકારના નિકાલ વિના પડી રહી છે જેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આટલું જ નહીં ખેડૂતો દ્વારા ફાઇલોનો નિકાલ કરવામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો પણ સીધો આક્ષેપ કરવામાં આવ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલ પણ જમીનના બિનખેતીના મુદ્દે વિલંબ અને અનિયમિતતાની ફરિયાદો દ્વારા સભ્યો દ્વારા પણ ઉઠાવવામાં આવી છે

છેલ્લા ત્રણેક મહિનાથી કલેક્ટર કચેરીમાં એને એની બસો જેટલી ફાઇલો ભેગી થઈ ગઈ છે સરકારનો કાયદો છે કે ત્રણ મહિનામાં એને ફાઇલને મંજૂરી આપી દેવી તેમ છતાં પણ આવું બની રહ્યું છે આ બધી માહિતી ભેગી કરીને આજે અમે કલેક્ટરશ્રીને પત્ર આપ્યું છે અને અમારી જે બે ત્રણ મુખ્ય માગણી છે એમાંની એક તો એ છે કે ત્રણ મહિનામાં આ ફાઇલોનો નિકાલ થઈ જવો જોઈએ બીજી માગણી અમારી એ છે કે એક વાર જમીન કન્વર્ટ થઈ ગઈ છે અને માત્ર હેતુ ફેર કરવાનો છે ને કોમર્શિયલ માં લઈ જવાની છે તો આખો પ્રોસિજર પાછો શરૂ કરવામાં આવે છે ના કરવામાં આવે કાયદામાં જોગ હોય છે કે એને ખાલી ડિફરન્સ ના પૈસા ભરી દેવાના તેમ છતાં ખેડૂતોને ફરીથી એને પરવાનગીનો પ્રોસેસ કરવાની ફરજ પાડવામાં આવે છે જે જમીનો કોર્પોરેશનની હદથી પાંચ ને બુડાની હદથી દૂર છે બુડાની હદમાં નથી એમાં તો એને મંજૂરી લેવાની નથી પણ હમણાં છેલ્લે છેલ્લે એમને પણ એવી ફરજ પાડવામાં આવે છે કે એનેનો આખો પ્રોસીજર કરો સાહેબે ખૂબ પોઝિટિવ વેમાં અમારી વાત લીધી છે અને ખાતરી આપી છે કે આ તમામ પ્રશ્નોનું હું નિરાકરણ કરી દઈશ અને સાહેબ એવું પણ કહ્યું છે કે મારી મંજૂરી પછી પણ જો ફાઇલ અરજદાર સુધી ન પહોંચી હોય તો મને ધ્યાન પર લાવજો હું એમની સામે અધિકારીઓ સામે સખત પગલા લઈશ